નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ તારીખ ૧૭ મે વૈશાખ વદ પાંચમના રોજ માંડવી સ્થિત દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત વિઠ્ઠલનાથજી મંદિરના ૨૧૬માં પાટોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમ થયા, જેમાં પ્રથમ બાળક, યુવાનો, વડીલો દ્વારા હનુમાન ચાલીસા, ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ અને પ્રસાદીનું આયોજન થયું. ગત રામનવમી પહેલા મંદિરના મુખિયાજી હરિઓમ રામકૃષ્ણ વ્યાસ, સ્થાનિક અને દર્શનાર્થી સત્યમ શર્મા, ઉમેશ જોશી દ્વારા દર શનિવારે વિઠ્ઠલ મંદિર ખાતે બાળકો દ્વારા સાંજે ૬થી ૭ના સમયમાં હનુમાન ચાલીસાના પાઠ કરવાનું નક્કી થયું, જે ભગીરથ કાર્ય હવે બાળકોના ઉત્સાહથી અવિરત ચાલુ છે અને તેમના માતા પિતા પણ આ આયોજનથી ખુશ થયા છે. આનાથી બાળકો મોબાઈલથી મંદિર તરફ વળશે અને આ જ રીતે આપના સનાતન ધર્મ અને વેદો, ઉપનિષદો, પુરાણો, ગ્રંથો અને ધર્મ રક્ષકો વિશે જાણશે. Navpravah Gujarat, Vadodara.
આજે વૈશાખ વદ પાંચમ શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો એટલે કે વિઠ્ઠલ મંદિરનો આજે ૨૧૬મો પાઠોત્સવ છે. આજથી લગભગ 215 વર્ષ પહેલાં સંવત 1866માં વિઠ્ઠલ મંદિરનું નિર્માણ ગાયકવાડ પરિવારના ગૈના મહારાણીએ કરાવ્યું હતું અને ત્યારથી આજ સુધી એનું સંચાલન ગાયકવાડ પરિવાર દ્વારા કરવામાં આવે છે અને 215 વર્ષથી અમારો પરિવાર અહીંયા મુખિયાજી તરીકે સેવા કરી રહ્યો છે. આજે પાઠોત્સવ નિમિત્તે સવારે 7 વાગે મંગળા આરતી હતી, 9 વાગે શૃંગાર આરતી હતી, જેમાં ભગવાનને તિલક કરવામાં આવ્યું. 11 વાગે રાજભોગ આરતી થઈ. સાંજે 5 વાગે ઉત્થાપનના દર્શન થયા. ઉત્થાપનના દર્શનમાં વિઠ્ઠલ મંદિરના વડીલો દ્વારા વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરવામાં આવ્યા. ત્યાર પછી આપણા ચાર દરવાજા વિસ્તારના બાળકો દ્વારા હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા. અત્યારે શ્રી વિઠ્ઠલ મંદિર ભક્તો દ્વારા ભજન ગાવામાં આવે છે. હવે ઉત્સવની આરતી થશે 7:30 સુધીમાં અને 8 વાગે શયન આરતી થશે. તો આજના પવિત્ર દિવસે બધા ભક્તો, બાળકો, વડોદરાના સંસ્કારી લોકો વિઠ્ઠલ મંદિરમાં આવ્યા છે, ભગવાનના દર્શન કર્યા છે, એમના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને બહુ જ આનંદથી ભગવાનનો જે કહીએ વરસગાંઠ પાઠોત્સવ ઉજવ્યો છે અને હવે બધા પ્રસાદ લઈને અહીંયાથી ઘરે જશે. હું હરિઓમ રામકૃષ્ણ વ્યાસ, પૂજારી, શ્રી વિઠ્ઠલનાથજી મંદિર.
આજ રોજ તારીખ 17 મે 2025 વદ પાંચમ શ્રી વિઠ્ઠલનાથજી મંદિર, બેંક રોડ, માંડવી સ્થિત નો 216મો પાટોત્સવ છે, જેના ઉપલક્ષમાં અહીંયા આગળ બાળકો દ્વારા સુંદરકાંડ અરે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું છે. વયસ્કો દ્વારા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠનું એ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ભક્તોને પ્રસાદી આપવામાં આવશે. બહુ પૌરાણિક છે આ મંદિર અને એની પોતાની ગાથા છે.
જે મુખિયાજીએ જણાવ્યું એ પ્રમાણે મહારાણી રાજમાતા ગહેના દેવી આ મંદિર બંધાવેલું અને એ ખૂબ મતલબ પ્રભાવિત થયા હતા. જ્યારે એમને અહીંયા આગળ દર્શન કરવા મતલબ આવ્યા અને એવું કહેવાય છે કે એમને પોતાની બી ઈચ્છા થઈ કે અહીંયા આગળ બી પંઢરપુર જેવું એક મંદિરની સ્થાપના થાય, વિઠ્ઠલનાથજી ભગવાનની સ્થાપના થાય અને લોકો જે રીતના પંઢરપુરમાં દર્શનનો લાભ લઈને ધન્યતા અનુભવે છે એવી રીતના અહીંયા પણ આવે, દર્શનનો લાભ લે અને ધન્યતા અનુભવે. અને ખાસ કરીને મહારાષ્ટ્રીયન સમાજની અહીંયા આગળ ખૂબ આસ્થાની એ છે, કારણ કે વિઠ્ઠલનાથજી ભગવાન પંઢરપુર એમનું બી એક આસ્થાનું કેન્દ્ર છે. ગત રામનવમીના એક અઠવાડિયા પહેલાં અહીંના સ્થાનિક લોકોએ, મંદિરના પૂજારી હરિઓમ રામકૃષ્ણ વ્યાસે, અનેક યુવકોએ ભેગા થઈને નિર્ણય કર્યો કે દર શનિવારે અહીંયા આગળ સાંજે 6 થી 7 બાળકોને હનુમાન ચાલીસાના પાઠ કરવા માટે કહેવામાં આવશે. અને એના અનુરૂપ રામનવમીના એક અઠવાડિયા પહેલાં આગલા શનિવારે અહીંયા આગળ નિયમિત હનુમાન ચાલીસાના પાઠ શરૂ થયા એક કલાક માટે 6 થી 7, જેનો એક પ્રભાવ ખૂબ સારો થયો કે મા બાપ જે હતા બાળકોના એ લોકો ખુશ થયા કે તમે બાળકોને ધીરે ધીરે મંદિર તરફ પાછા વાળ્યા. આજના બાળકો જે મોબાઈલથી ગ્રસિત થઈ ગયા છે, બીજા કોઈ કામ ધર્મના કામમાં નથી જોડાતા, તો આ આપણા જે પ્રયાસ છે એનાથી આ બાળકો આજે મંદિર આવતા હતા અને અમને બી ખૂબ આનંદ થયો, કારણ કે બાળકો હવે નિરંતર દર શનિવારે સમય ચૂક્યા વગર અમારા કરતાં પણ પહેલાં આવીને મંદિરમાં પોતાનું સ્થાન ગ્રહણ કરે છે અને એક કલાક નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. આજના શુભ દિવસે, આ 216માં પ્રાગટ્યોત્સવ દિવસે વિઠ્ઠલનાથજીના, હું આપ સૌ નગરજનોને એ જ પ્રાર્થના કરીશ કે આપ પણ આપના બાળકોને મંદિર તરફ વાળો, મોબાઈલથી મંદિર ધર્મ તરફ વાળો, કારણ કે આપણું સનાતન ધર્મ એમ કહે છે કે બાળકો જ આવનારી પેઢીમાં ધર્મનું રક્ષણ અને સંરક્ષણ કરશે અને સાથે સાથે એમને જે મોબાઈલનું જે દૂષણ છે એનાથી બી દૂર કરશે અને પોતાના ધર્મનું જ્ઞાન થશે. વેદો, ઉપનિષદો, ચાર વેદો, પુરાણો એ બધું આજે બાળકો નથી વાંચી શકી રહ્યા. એનું કારણ એક જ છે કે બાળકો આજે મોબાઈલ અને હેરફેર પ્રકારની ચાલતી રીલોમાં વ્યસ્ત થઈ ગયા છે, ગ્રસિત થઈ ગયા છે. આજે મા બાપ માટે આ વસ્તુ જેટલો ચિંતાનો વિષય છે એટલો સમાજ માટે પણ છે. એટલે અમે આજે બી એમ કહીએ છીએ કે જે ભગીરથ પ્રયત્ન અમે કર્યો છે અને ભગવાન શ્રી વિઠ્ઠલનાથજીના આશીર્વાદ, શ્રી રામ હનુમાનજીના આશીર્વાદથી આજે અમે આ સફળ કાર્ય કરવામાં, આ જે ભગીરથ કાર્યક્રમ સફળ રહ્યા છે, એ પ્રમાણે આપ પણ આપના નજીકના મંદિરો, આશ્રમો, બેઠકો ઉપર આ રીતનું આયોજન કરો. દર શનિવારે કરો, દર મંગળવારે કરો, દર સોમવારે કરો કે મહાદેવની ધૂન કરો અને સાથે સાથે એમને આપણા જે શાસ્ત્રો છે, ઉપનિષદો છે, વેદો છે, ગ્રંથો છે, એમનું જ્ઞાન આપો. આપણો જે ભવ્ય ભૂતકાળ છે, સનાતન ધર્મનો જે ભૂતકાળ છે, આપણા મહારાજાઓની જે ગાથા છે, જે રીતના શ્રીમદ મહારાજા સયાજીરાવ ગાયકવાડે વડોદરાને જે વસાવ્યું અને કેટલી ભેટો આપી છે, શિક્ષણથી લઈને, સારવારથી લઈને, રમત ગમતથી લઈને, એ બધું એમને આજે જાણવા મળે અને એ લોકો મોબાઈલમાંથી બહાર આવે.